રણુજા પહોંચી ગયા,
આખો મેળો અમે રખડી. કેટલા કિલો?
કિલો.
હે, મેળામાંથી રખડી લીધું. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે છે રણુજાનો મેળો. તો અત્યારે હાઈના વાગ્યા છે નવ. તો અટાણે આપણે જવું હોય રણુજાના મેળામાં. હાલો ફટાફટ નીકળીએ રણુજાના મેળામાં. તમને આજ નાઇટ વ્યૂ દેખાડું. તો અટાણે હું મારા બંને બે નીકળી ગયા મેળામાં. જો અટાણે તમને નાઇટ વ્યૂ દેખાડી દઉં. હા હા, અમારું માર્કેટ યાર્ડ કાલાવડનું. જોતા રહેજો કન્ટિન્યુ આગળ. હું ગયો હે,
અમે રણુજા પહોંચી ગયા, મેળામાં આવી ગયા છે.
જોરથી બોલો થોડોક.
રણુજા પહોંચી ગયા છે, મેળામાં આવી ગયા છે. હવે જાય છે અમે ફજર બાજુ.
બજાર બાજુ. હા, તો મેળામાં જો અમે રખડવા માંડ્યા હી. અમારા સાથે કોઈક ભાઈ જોડાણા, કોણ હે?
ભાણેજ છે આપણો.
કઈ ખગા થઈ મારી જીવ ગોટા ફરવા.
આ ડાગલા છે, કોઈને ફૂલ લેવા હોય તો કહીજો.
હા હા, હવે અમારે ને મારે બંને વ્લોગ કન્ટિન્યુ કરે. એટલું પબ્લિક નથી એટલે મજા આવે મિત્રો રખડવાની.
અત્યારે અમે આવ્યા છે ડાલીબાઈની જગ્યાએ. અત્યારે આ ડાલીબાઈની જગ્યા બતાવે ને.
હા હા, જોઈ લીધું. હાલો હવે
લચ્છી પીવી હોય તો પણ લચ્છી છે, ભૂંગળા બટાકા ખાવા હોય તો છે. લીલી માંડવી બહુ મજા આવે એવી છે.
दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
મિત્રો આખો મેળો અમે રખડી લીધો. આખા મેળામાં આ બે હે ને રામ મંડળમાં મજા આવી, પણ હે ને આ બે કે માંડવી લીધી નથી.
રામા મંડળમાં બહુ મજા આવી.
પણ માંડવી એને માંડવી વાળાને જ્યાં જઈને ત્યાં એને ત્રણ ચાર લઈ લઈને કેટલા ને કેટલા ને એમ પૂછી પૂછીને આ જોઈ લ્યો, બે લીધી નથી. લેવી લેવી કરે પણ હજી લીધી નથી. હું ખાવ રાજુ?
માંડવીના દાણા ખાવું,
માંડવીના દાણા કે માંડવી ખાવ?
માંડવીના દાણા
એવું હે. માંડવી આપણી શેકાઈ હે. આખો મેરો રાખી લીધો અને હવે માંડવી લીધી. જો એ મારા બનાવ્યો હે.
આવી હોય તો આવી જાવ કઈ.
આવી તો મને મેં આ કિલો એક તો એમનું હે ને કાચી જ ખાઈ ગયા. કઈવડા આવ્યા ત્યારના ચાલુ હે આમને કાચી માં જ મંડાણા. હાલો માંડવી શેકાઈ ગઈ, આવી ગઈ. તમે કેટલી કિલો એક કિલો એક તો હે ને આ રાજુ ના આ બે તો હે ને એમને એમ કાચી જ મને એમ છે કિલો એક ઉપર ખાઈ
ખોલ હવે મેં
હા તો ભલે રહ્યો હોય તો ભલે રાખે ની પાસે હો.
ગયા એ બધા કે કેમ દીધી કેમ દીધી એમ કરે કરે. હવે જો ફાઇનલી આવી ગઈ આપણે માંડવી.
કોની કિલો,
કેટલા કિલો?
કોની કિલો
ખોટી જોતી નો સામે આ ચાલી ની.
તો માંડવી માંડવી ખાઈ લીધી ને હવે આ નશીલા પદાર્થનું સેવન કરી બાકી બાકી ખાઈને પાછા જઈએ એક આટો મારવા. જોતા રહ્યો, હાલો કન્ટિન્યુ. હે બોલો તો ખરા,
આ ફજરમાં બેહવું હોય તો.
તમે રાખ્યું હે?
હા
એવું હે. તો મિત્રો મેરા માંથી રખડી લીધું અને મારો તો અવાજ બે ગયો. હજી આજ પેલો દી છે.
बस हवा निकल।
તારો અવાજ બવાજ બે ગયો અને હજી ત્રણ દી આપણે ફૂલ બાકાજી કે બોલાવાની. એ આજનો દી તો જોકે વયો ગયો. હજી બે દી હે, હજી કાલ મજા આવશે. કાલ હજી બે ત્રણ નમૂના આવવાના હે, આપણે મજા આવવાની હે. જોતા રહેજો આગળ કન્ટિન્યુ. શું કે રાજુ?
હા, હવે ઘરે ખાશું.
હાલો ઘરે જઈ ગાડી બાડી તૈયાર કરી લીધી. અને મિત્રો અવાજ આજ પેલો દી છે તાજ બે ગયો. કાલ રાયડું નાખવાની જ બાકી છે મેન મેન. એક વાગ્યો ને મિત્રો શ્રીએ ચા પીવા ઉભા રહ્યા હતા. ફાકી એવા રાજુ ખાઈએ અને બનાવી દઉં. આપણે કે ફાકી બાકી ખાતા નથી. હાલો ફાકી બાકી ખાઈને પછી સુઈ જઈને આ બ્લોગને આપણે કરીએ એન્ડ. મળીએ સવારમાં નવા બ્લોગમાં.